તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આપણા ધાબેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વરસાદ પડ્યો હતો રાતે, તો દેખો તમે બધું કેવું થઈ ગયું છે આ બાજુ. અને આ બધો કચરો ને હચરો બધું પલળી ગયું છે. અને આ બાજુ આવી અને મમ્મી બે જણા ઝાડુ મારે છે. અમારે કેવું ગાઈસ, વરસાદ પડે એટલે ધાબુ ભરાઈ જ જાય, તમને ખબર જ છે. એટલે દરરોજ જોડો લઈને વરગવું પડે, પાણી કાઢવું પડે. અને આ આંબો, કેરીઓ પણ લાગી છે. લે ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
બદામ લાગેલી.
બધા એવું એવું અબામ બદામ લાગે. આ રહી બદામનું ઝાડ ગાઈસ. તો ગાઈસ ચલો હવે ધાબા પરથી નીચે ઉતરીએ. અને પેલી બાજુ ભયું નાવા ગયો લાગે. ભયો નાને જાએંગે એમ કે. અને ગાઈસ આજે થઈ છે છ તારીખ, એટલે આજે ગણપતિ છે અવીની. તો ગાઈસ અમારા ગામનું કૂતરું બહુ ડાયું ડાયું, તા આપણા ગામનું જ ને વરી. અને આ બાજુ અવીને પાડો બે જણા જાય છે ચાલતા ચાલતા ચરવા. કેવું ખાયા ને? કઈ તું કઈ જાઉં છું? લે અહીંયા. તો ગાઈસ સવારના વાગ્યા છે નવ.
બ્રશ કર્યા વગર તો આવી ગયો.
બ્રશ કર્યા વગર એટલે હજુ આવડે જ ઉઠ્યો છું મેં. એટલે નાવા ધોવાનું કરીએ હવે થોડી વારમાં, કારણ કે લાઈટ છે નહીં, ઠંડી બહુ લાગે છે. આ બાજુ એ નો નો ગાર નહીં, ગાર નહીં. અમારે તો ગાઈસ ગારો બહુ બોલાઈ જાય. મળીએ ગાઈસ ચલો થોડી વારમાં. તો ગાઈસ મેં અને ભયું અમે જમવા બેસી ગયા છે. કાલ રાતનું દાળ ભાત ખાઈ બાઈ લઈએ, પછી અમે નીકળશું શહેરા જવા માટે, થોડું બધી ખરીદી કરવા માટે. ખરીદીમાં શું કરવાનું મને કંઈ ખબર છે નહીં, પણ કેવું સાંજે ગણપતિ છે એટલે બધી ખરીદી કરવાની છે. એટલે ખાઈ લઉં પછી મળું તમને. ચલો તો ગાઈસ અહીં કાકીના ઘર બાજુ આવ્યા છીએ. હવે અમે બધા જશું શહેરા, આટલા બધા જણ. હા તો ગાઈસ ચલો બેસી જઈએ. બુટી ખોલાડ ટેકનોલોજી.
ખોલો લે.
હા ખોલ્યો ખોલ્યો. બુટા બુટી ભયું.
ના, એ તો બાઈક પર આવે, એને આપવાના મેં. ભાઈ બી ભાઈ તું બે.
હા
માથું જોજે.
તો ગાઈસ, અમે શહેરા આવી ગયા છીએ. આ દેખો, આ બાજુ શહેર અને વાતાવરણ થોડુંક વરસાદ જેવું છે. અમે બધા ઉતરી ગયા છે. હવે અહીંથી બધી ખરીદી કરવા જશું. હવે લડો તો આપણે હવે આપણે ગાઈસ આ લોકોની પાછળ પાછળ જઈએ. હું, ભયું, આ બાજુ પોતી, હવે મમ્મી, ભાઈ, કાકીઓ, અમે આટલા જણ છીએ. મળીએ ગાઈસ, ચલો આગળ જઈને. તો ગાઈસ, આ છે શહેરાનું બજાર. બજાર જ ને. તો ગાઈસ, શહેરા બજારમાં એન્ટર થઈ ગયા છીએ અમે. મેં, બુટી, અવી, અમે ત્રણ ચાર જણા. કશું નહીં લેવું. અવી, બુટી, ભયું અને આગળ મમ્મી ને બે ત્રણ કાકીઓ. હવે આપણા બધા માણસો આ દુકાને જાય છે. બેહો, આપણી દુકાન છે.
મોટી મોટી કઈ દેખાતું નહીં આવી બધી કઢાઈ લેવા જોઈ લેજે. હા, ચાલ બરાબર.
મોટો મોટો ડબ્બો.
એ જ આપણે
તો ગાઈસ, આ બાજુ બધી ગણપતિની બધી તૈયારી ચાલે છે.
મારવા
સામાન બધો લે છે કન્યાનો, એટલે કે મારા બેનનો.
આ નહીં સાડી પીને પતલા કાચી પતલું પતલું લેજે. હા.
બુટી મસ્ત લાગે.
છેલ્લે ફુવારા કાઢ્યા, આ બધું પતાવી લેવાનું.
ફુવારા તો બે મિનિટ લાગશે, પછી
હા, એટલે જ ને, પેલા મેઇન વસ્તુ કામ પતાવી લો ને.
પેલું જૂનું જૂનું વસ્તુ પસંદ કરતા છે ને, ટાઈમ લાગે થોડો.
હા, કેવું લેવાનું પણ બોલતો ક્યાં તો ખરી.
જો પછી આ દુલ્હન સેટમાં
આ ટાઈપ, હા ટાઈપ બતા, આ ટાઈપ
છે
આ ટાઈપ
લેતા
ને પોસ્ટર આ રીતનું આવશે.
જોવાનું આવે ને, કેસરી કલર ની એમ થોડું
મલ્ટી, આ તો તમારે કોઈ બી બધી સાડીઓ પર આવી જાય, બધી ચોલીઓ પર.
અને આ તૂટેલો.
કયું તૂટેલું છે?
હા, એ ડિઝાઇન
તૂટેલું ના કહેવાય. આ કેવું કે પછી વળે ના. અહીંયા જોઈ લો, હે અહીંયા ગળામાં એકદમ પછી પેલો ચોટેલો ના રહે.
ઓછું રાખ થોડું. હા,
જો પછી એમ વળે ના. હજુ થોડી દોરી ફિટ કરો. પછી નાનું શર્ટ બી આવે પાછું એના ઉપર પહેરવાનું. અહીં જોઈ લો કેવો લાગે જો.
સારું લાગે.
હા બસ કાઢી લો, કાઢી લો. કરો છે બીજો નાનો?
બીજો હોય તો બતાવો ને. આમાં આમાંનો બીજો નહીં.
હે એમાં દુલ્હન સેટમાં બહુ ડિઝાઇન ના આવે છે, થોડું સારા મેનો આવે એટલે એમાં ઓછી ડિઝાઇન આવે.
મોટા તારા લેવલ લઈ લે.
મારે તો હે કે
અહીંયા કરતું નહીં.
એટલે આખું ડાકુ ને
તો ગાઈસ, બધું લેવાઈ ગયું છે. હવે નખ પોલીસ એકલી બાકી છે. હવે
એક ગમે.
કઈ ગમે એને? ગુલાબી.
મમ્મી એમ લગન કાઢી
અને તું કઈ લઉં છું? તો ગાઈસ, આઠ નંગ સ્પ્રે પણ લઈ લીધા છે ઉડાડવા માટે. અને આ બાજુ બધું સામાન લીધું છે કન્યાનો. હા, અને આ સ્પ્રે હશે જ. તો ગાઈસ, ચલો બધી ખરીદી કરી દીધી, પછી આગળ જઈને મળીએ. હજુ તો ખરીદી ચાલુ જ છે, લગભગ અમારે કલાક થઈ ગયો અહીં. તો ગાઈસ, ફાઇનલી બધી ખરીદી થઈ ગઈ છે. અને આનો મતલબ તમને ખબર હોય તો કહેજો, સાથિયાનો.
છેલ્લે મારા પડે ગયા આવે છે. કોણ ચાલતા તમારે જેવું કોઈ નહીં મારી
તો ગાઈસ, ફાઇનલી ખરીદી બધી થઈ ગઈ છે. હવે ગાડી બાજુ જઈએ છે ચાલતા ચાલતા. તો ચલો હવે ગાડી બાજુ જઈએ. હા, આપણા માણસો પાછળ આવે છે ચાલતા ચાલતા. કઈ નાહી ગયેલા? હે, આવી કઈ ગયેલા?
હું તો રાહ જોઈ જોઈને થાક્યો એટલે. તો ફાઇનલી ગાઈસ, બધી ખરીદી થઈ ગઈ છે. આ બધી ખરીદી થઈ ગઈ છે. એક થેલી મારી જોડે, એક કપિલા કાકી જોડે છે અને આ બધા માણસો આપણા. મળીએ ગાઈસ, ચલો ગાડીએ જઈને, કારણ કે બધા છે એટલે થોડીક શરમ લાગે છે વ્લોગ બનાવવામાં. ગાઈસ, ગાડી આવી ગઈ છે, બે જઈએ. બે જા. હું ક્યાં છે? બુટીને ફોન કર્યો?
એ કઈ આગળ ઊભા.
આગળ.
અલે લે, તારો ટાઈમ આપણે પાછળ જતા રહીએ. અને આપ કે બેવા. અરે આગળ આગળ તું જા, હું જગ્યા.
મમ્મી ખસ.
ના રેડતી એમ કે તો ચાલ હું કાપી દે ના રેડતી વાળા.
હા, એ પાહી પડસ તો.
હે
હા, હું લીધું રૂમાલ.
ચિન્ટુ
અરે ખોલી કાઢ્યું, એ તો ટેન્શન નહીં લેવાનું. અહીં ખોલી કાઢું,
એ મોટી પણ
હાડો નહીં ખોલતો. તો ગાઈસ, અમે આવી ગયા છીએ ઘરે. હવે નીકળીએ હવે આપણા ઘરે. આ આપણી કાકાની દુકાન અને આ બધા માણસો આપણા. બધી ખરીદી કરી લીધી છે. નહીં હું ચકી દે કશું થારી હાલ ફૂટિયાને
ના, એનાથી ના ઉચકાય ગાડી.
તો કોણ આથી ઉચકાય
તારાથી.
તારાથી એમ કે બધાને બાદ બેહવું પડશે કે
કઈ
ચાવી ભયું જોડે માજો કઈ
ઓટલા પર બેસી જવું.
એટલે ઓટલા પર બેહવાનું.
ઓટલા પર એ તો ફોન કરતા આવે તો.
તમે ફોન તો કરેલો ભાઈ ને
વાહ બા બે તો જો.
જોવે ભાઈ કઈ શહેર આપણી જોડે તો આવેલો. હા હા, ચાવી જન જોડે છે. આ છોડી દીધું કે છૂટું હતું કે દોડું તૂટી ગયું? અલા આ તો બીવેલા મારથી તો. લે આવી પાણી પાણી પીવડાય. તારું ખોલ.
ચાવી જ નહીં તો શું કરું? હા પણ આ તો બે હો.
હા, બે છ એડા આનો આનો પાણી પાણી પીવડાય.
આઈ.
આવી આવી એ આવીને દૂર કે
ચાય ચાય કોણ કોણ?
ભયું જોડે. હા, એના વગર ખુલે નહીં. ફોન કર દો. આવી કેટલાક આવે?
ના ખોલો. શું કે કેટલે ગયા
એટલે જપ લે.
ભૂટી?
હમ લઈ આવવાની હતી એવું.
તો ફાઇનલી ગાઈસ, અમે શેરા ગણપતિની બધી ખરીદી કરીને આવી ગયા છીએ અને અત્યારે ચાવી ભયું જોડે છે.
તે બોમ્બે
પાછા તમે જોઈ શકો કે તારું મારેલું છે નાનચુક, એટલે હું, બુટી અને વરભૂટો, હા બુટો આવ્યો અને આવી અમે ત્રણ જણા અને આ બાજુ મમ્મી, અમે બહાર બેઠા છે. ભયુની રાહ જોઈએ છે. એ ચાવી લઈને કારે આવે, કારે દરવાજો ખોલે ને કારે અમે અંદર જઈએ. અને લાઇટ પણ નથી ગાઈસ, કાલ સાંજનો લાઇટ નથી, એટલે મારા ફોનમાં છે ને અત્યારે ત્રીસ ટકા ચાર્જિંગ છે. ભયું આવે પછી મળી ને. બુટી, કશું કેવું છે તારે? હે, તો આવી ગયો છે ગાઈસ ભયું. ચલ, દરવાજો ખોલો ને.
બૂટ લઈને આવ્યા હે તે.
બૂટ બૂટ લઈને આવ્યો છે ગાઈસ. અને અમે આંબા નીચે આવી ગયા છે, હું ને બૂટલો. હાથ હટાઈ ગાઈસ, આરામ બારામ કરો.
હમ
તો ભાઈએ દરવાજો ખોલી કાઢ્યો છે. બધું વન બાય વન બધું ઘરમાં મૂકી દઈએ. એટલે ભૂટી પછી જવા દે. આવી ગઈ.
આઈ ગઈ ગઈ.
કઈ લાઈટ આવી? તું હવે આશરત કહું લાઈટ આવી? એટલે મીટરમાં લખેલું આવ્યું સિત્યાસી એવું
મેં
આવેલી, લખેલું સિત્યાસી.
શું કરવાનું?
હા, શું
લંગર હલાવ્યું.
લાઈટર નહીં.
નહીં આવ્યો? એલા લાઈટ.
લાલુ, લાઈટ આવ્યો બસ કઈ છે?
હો, અમિત આવ્યો.
હાય લાલા, લાઈટ આવ્યો તાર કે?
નહીં આવ્યો હે ને? નહીં આવેલા
લાલાંગ તો ચોવીસ કલાક એક નંબર.
સ્ક્રીન પે દેખો.
વાડી નાનો પેલા
ગાઈસ, લાઈટ નહીં એટલે ભૂટી પંખો નાખે છે. તો ગાઈસ, આ બાજુ ભૂટી ને આવી ચા પીવા બેસી ગયા છે.
એટલે બે જ ની નહીં
ચલો, ચા પી લો. અને ગાઈસ, મેં થાકી ગયો છું એટલે મેં આડો પડ્યો છું.
ચા આજે પહેરવાની હે ને.
અને આ ધાબા પર આપણે શું કહેવાય, ઉપર જો આવું કંઈક કર્યું છે ડિઝાઇનમાં, આવું લબડાઈ દીધું યાર જો હતો કરીને. અને આ બે જણા ચા પીવા બેસી ગયા હતા.
પેલી અહીંયા તો છે ગુલાબી ને એવો એવો પહેર.
ભૂટી હાય કહેતો. અને આ બાજુ ભયું એ હું લા
ઠેંગો.
Thank.
એ વાર કપાઈને આવ્યો ગાઈસ. કેવા વાર કપાયા છે કમેન્ટ કરજો.
હજુ તો સેટ કરવાના.
સેટિંગ કરવાનું હજુ વારના.
તો હજુ
મળીએ ગાઈસ, ચલો આરામ બારામ કરીને પછી. તો ગાઈસ લાઈટ છે નહીં, લાઈટ નહીં એટલે હવે મનીના ઘર બાજુ અમે જશું જગ ભરવા. યાર છોડી વાની હસીશ ના તું, અમે ખાલી કરી આલ જગડ. ગાઈસ અને વિડીયોમાં આવવાની શરમ લાગે છે, પણ આવવું પડશે હવે તારા બ્લોગમાં. અને દેખડામ કીધેલું ડોલમાં રેડી આલ્યું લાય. આઈ નો નો. તો ગાઈસ ચલો જગ ભરી લઈએ, પછી મળીએ તમને. હા એલી જો હશે છે. બોલ બોલ બોલ, હવે નહીં બોલે. તો ફાઇનલી ગાઈસ નિલેશ ને બધા આવી ગયા છે ડીજે લઈને, અને આ બાજુ હપો ને બધા જે નડે છે બધું કાપે છે, મેહુલ ને બધા. આપણું ડીજે ઉભો રહે છે. તો ગાઈસ આ બાજુ બધા દારકન બારકન બધું નડે છે, એટલે બધું કાપતા કાપતા જઈએ છે આપણા ઘર બાજુ. હો પટી ડાચું જ બધે તારું. અને આ બાજુ બધું કાપતા કાપતા જઈએ છે, એટલે કેવું પછી નડે ના એટલે ટેન્શન નહીં ભાઈ. તો ગાઈસ અમે કાપતા કાપતા જઈએ છે. મેહુલ, હપો અને નીલ્યો ત્રણ જણા જ આવ્યા છે ડીજે લઈને. શું મેહુલ? અરે ઉભો રહે ને, આપણે લાઈટ આવી જાય એટલી વાર. લાઈટ નહીં આપણે હજુ, ના આપણે હેડપંપ હે, ટેન્શન ના લઈશ.
આ નહીં સારે ચાલુ કર્યું મોટરના બે સેટા કરી લેજો.
છે જ ને, બોરમાં જ છે મોટર. ના ના મેં ના ના મેં ના ના મેં રહ્યા હપા.
વાહ, ડીજે ઉપર પણ હોમઠા ના હોય ખાલી.
નહીં લાવ હમટા નહીં, પછી તો નવું જ પડે ને હપાને. અહીંયા કચરો કચરો થઈ ગયો છે ડીજેમાં. તો ફાઇનલી ગાઈસ ડીજે આવી ગયું છે આપણા ઘરે ગાડી. એનવાય પ્લસ હપો, મેહુલ અને નીલ્યો, અને આ રહ્યું આપણું ઘર. તો ગાઈસ ચાલો હવે થોડી વારમાં ડીજે બીજે ચાલુ કરી તો તમને બતાવીએ. ઠંડુ માપવાનું ફોન કર. હવે શું કહેવાય, તારા માપવાનો જ કોન્ટેક્ટ કરવાનો હવે.
તમે પાછળ ઉભા રહ્યા ડીજે વાળા છે
બધા ઉપર છે.
તો એ છે ને પાછળ ઉભા રહ્યા ક્યાં સોલા નહીં કરવાના.
હા બધા એક નીચે છે, બે ઉપર છે.
બધા નીચે ઉતાર ને.
પણ તું જાતો ખરી તો આવી જશે.
હમ એ પાછળ પાછળ કલર
આટલી.
હાર્યો હાર્યો.
એ કરાવી દે ઉપર
જો આ વધાયેલું જો.
એ કરવાનું.
હમ ડીજે વધારવાનું હોય.
લાઈ દે લે. કઈ ચાલે પેલા?
અરે આવજો લા નીચે, આવજો લા નીચે.
બોલે અને સોનલા કરવાના ગોર આલવાને
બધા આવતા તો ચોનલા કરવાના એટલે.
હા ચિંટુ પેલા કરવા માટે સોનલો ચોખા લગાડજી, વાર ઉષા કર દે નેસે લાવે છે.
ને ના ઊંચા કરો, હું કઈ ને ચલાવું.
બીજે વાળા ભાઈ
જાના લીધા ઉતર ને.
બહાર જાય તો ચિંટુ કહેવાય.
હમ
લોન ઉતરણ ભાઈ હેડો.
લા ઉતર ને.
રાજા મેહુલ તું આઈ જા, ચોનલો કરવાનો છે.
આ એલા ભાઈ ઉતર્યા.
ઓણું પાછો કદી આ બંધ કર દે.
બધા ઉભા થઈ ગયો પછી ત્રણ.
પછી તોન જો.
હા
પેલા બીજા ભાઈ કઈ નીચે ઉતરો ભાઈ, શરમાતા નહીં, આવતા રહો.
અરે ચાર જણા થઈ જાય બકા, ચાર જણા થઈ જાય.
જે હોય એ.
ગોર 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 ગરી મોટું ખાવું પડે ને, અમારે તો આવો રેવા છે અમારે તો.
અમારામાં રિવાજ છે એટલે અમારે કરવું પડે.
ક્યાં ખવડાવવાનું?
હા ખાવું પડે, ગરી મોટું કરવું પડે.
પડિયાનમાં શું કરો ગોરો? હાથમાં ચાલતો બસ.
આ પેલા ભાઈ છે ને.
નહીં નહીં ઉતરતા આપણે લાલ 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 કરી દે,
નહીં તો
હવે લાલ કર દે.
લાલ કરી દે, ચાર જણા થઈ જાય.
અલે
લે ગોલ લે ઓલી લીલો લો તમારી મામા તમારો હારો ગોર આલો તા હું બીવો લે લે.
આ દે સરમ ગોર ખાઈ લે. આ તો હું આલે કરી દી હો લે.
આ ગોર છે ખાવા મસ્ત આ તો.
એટલે આપણે ગરી મોટું કરીએ
હા તે ખાધે છે
ખાધો ખાધો.
તારા ને
લે આવી તું લે ભાઈ તે હા ને લે.
ના ના રે ફોડ દે બકા.
ઓય ના લે ફોડ દે જીરી જીરી
નારિયેળ ફોડી કાઢ.
હા
ફોડ ગાહે ચાલુ કર દે હેરો તમારી
હમ હવે દે દીધું, ચાલુ કરો.
તે તે તો શું કરે?
પાણી નોખી દો.
હો નાખી દે, થોડાક છાંટા નાખી દે.
આવો હવે ડી છોટી દે.
છોટા ઉપર ના
એટલે એમ નહીં, છોટા ખાલી નાખવાના હતા હાથમાં લઈને
હાથ ઉપર નાખીને આમ
હા
બસ.
ઉપર ડીજે નાખ.
થોડુંક અહીં ધીરે ના જમી તો બધા ફૂલ
બસ.
બા ગોળ ખાવા તારે? ચાલો.
આના સારે દસ દસ.
આના કાઢીને બધા ખાઈ.
હા, ખાઈ જાઓ. હિંમત નહીં ચાલતી બોલવાની. ચમ કહીએ પેલો રાકેશ શું કહે ભાઈ?
મોટી હવે પછી જાઓ. હવે નવું ચાલો.
મોટો વાળજો. આ બધા ગરમ આવી જવું છે.
હમ.